ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આજની વિડીયોમાં આગળ વાત કરીએ એના પહેલાં તમામથી રિક્વેસ્ટ કરું છું, જીએસએસબી વર્ક આસિસ્ટન્ટ ભરતીને લઈને તેમજ એસટીઆઈ સ્ટેટ ટેસ્ટ ઇન્સ્પેક્ટર રાજીવરા નિરીક્ષક ભરતીને લઈને મહત્વપૂર્ણ અપડેટ આવી છે, એકવાર જરૂર ચેક કરી લેજો. જીપીએસસીની 11 નવી નોટિફિકેશન આવી છે, કદાચ તમારા માટે ઉપયોગી હોય તો જઈને ચેક કરજો, વિડીયો મૂકી દીધો છે. વિદ્યા સહાયક ભરતીને લઈને ત્રીજા તબક્કામાં ઘણા અને સારા ગુડ ન્યૂઝ આવ્યા છે. જીએસએસબી પબ્લિશિંગ ઓપરેટરની ભરતી પરીક્ષા આપી હોય એમના માર્ક્સ જાહેર થયા છે. સીસીઈ ગ્રુપ એની અંદર 4 જુલાઈના રોજ ફાળવેલ ઉમેદવારોને ખાતા વિભાગ અને 5 જુલાઈનો કાર્યક્રમ જાહેર થઈ ગયો છે, તો વિઝિટ એકવાર જરૂર કરજો. બેંક ઓફ બરોડાની અંદર જે 2500 જગ્યા ઓલ ઓવર ઇન્ડિયામાં છે તેમાંથી ગુજરાતને સારો એવો લાભ મળશે. ટોટલ 1160 જગ્યાઓ આપવામાં આવી છે. ખેતી મદદનીશની અને વર્ક આસિસ્ટન્ટની અંદર જે ભરતીઓ છે તેમાં જે પણ ઉમેદવારો પરીક્ષા નહીં આપી શકે, જેમની ઉમેદવારી રિજેક્ટ થઈ છે, તેમનું લિસ્ટ આપવામાં આવ્યું છે, વિઝિટ જરૂરથી કરજો. કાયમી સરકારી નોકરી આવી છે 14,582, પરંતુ એની ઓલરેડી એક્સપાયરી ડેટ આવી ગઈ છે. ફૂડ સેફ્ટી ઓફિસરનું રિઝલ્ટ આવ્યું છે. અમદાવાદ મહાનગરપાલિકાની અંદર 2500 જગ્યાઓ મંજૂર થઈ છે, જે આગામી સમયની અંદર ભરાશે, તો દોસ્તો તૈયારી ચાલુ રાખજો. હવે આગળ વાત કરીએ વિડીયોમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની. ગૌણ સેવા તરફથી ગઈકાલ 4 જુલાઈના રોજ ઘણી મહત્વપૂર્ણ ઇમ્પોર્ટન્ટ નોટિફિકેશન આવી હતી, લગભગ 5થી 6, અને આજે વહેલી સવાર વાત કરીએ 5 જુલાઈના રોજ આવેલ મહત્વપૂર્ણ અપડેટ જે ગઈકાલ 4 જુલાઈના રોજ આવી હતી. સ્ક્રોલ કરીને નીચે જઈશું, મહત્વપૂર્ણ કડીઓ એટલે કે ઇમ્પોર્ટન્ટ નોટિસ વ્યૂ ઓલ પર ક્લિક કરીએ તો જેટલી પણ નોટિફિકેશન છે તે સ્ટોપ થઈ જશે ઉપર નીચે દવાનો. દોસ્તો, જાહેરાત ક્રમાંક 212 ગ્રુપ એ માટે 4 જુલાઈના રોજ ફાળવેલ ખાતા વિભાગની બાબત અપડેટ આવી છે. બીજું જાહેરાત ક્રમાંક 232 ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટર વર્ગ 3 સંવર્ગની, આનો પણ ઓલરેડી વિડીયો બનાવીને મૂક્યો છે. તો મેળવેલ 40% લઘુત્તમ લાયકી ગુણના આધારે જે ટાઈપિંગ ટેસ્ટ માટે લાયક છે તેમનું લિસ્ટ આવ્યું છે. આગળ વધીએ, desktop publishing operator total merit marks મૂકવામાં આવ્યા છે. જેટલા પણ ઉમેદવારો પરીક્ષા આપી છે, જેમણે પણ પરીક્ષા એક્ઝામ આપી હોય દરેકના માર્ક્સ મૂકવામાં આવ્યા છે. આગળ વધીશું, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ નિયંત્રણ હેઠળ તબીબી શિક્ષણ અને સંશોધન પ્રવાહ હસ્તકના એક્સરે ટેકનિશિયન વર્ગ 3 સંવર્ગની દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ હેઠળની જાહેરાત ક્રમાંક 322 એક્સરે ટેકનિશિયન વર્ગ 3 અંગેની વિગતવાર જાહેરાત આવી છે. દોસ્તો, જાહેરાત ક્રમાંક 272 પેટા હિસાબની સબ ઓડિટર, હિસાબની ઓડિટર, પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ 3ની ખાસ દિવ્યાંગ ભરતીમાં પરીક્ષા ભરેલ ફી ભરેલ નથી તેમજ ડુપ્લિકેટ અરજીપત્રક રજીસ્ટર કરવાના કારણસર રદ કરવામાં આવેલ અરજીપત્રકની ઉમેદવારોની યાદી. 4 તારીખના રોજ વધુ એક અપડેટ આવી છે. ઉદ્યોગ અને ખાણ વિભાગના નિયંત્રણ હેઠળ ખાતાના વડા કમિશનર શ્રી કુટીર અને ગ્રામોદ્યોગની કચેરી ગાંધીનગર હસ્તકના ટેકનિકલ આસિસ્ટન્ટ વર્ગ 3 સંવર્ગની સીધી ભરતી અંગેની જાહેરાત 319 અંગેની વિગતવાર જાહેરાત દોસ્તો આવી ગઈ છે, તો ખાસ ચેક કરી લેજો. જાહેરાત ક્રમાંક 217 વર્ક આસિસ્ટન્ટ વર્ગ 3 સંવર્ગની વેઇટિંગ લિસ્ટ ઓપરેટ કરવા બાબત માહિતી આવી છે.
ખેતી મદદનીશ અને મદદનીશ ગ્રંથપાલ, આ ઉપરાંત દોસ્તો વર્ક આસિસ્ટન્ટના ત્રણેય ભરતીઓની અંદર જેમની ડુપ્લિકેટ અરજીઓ છે અને જેમણે ફી નથી ભરેલી તેમની અરજીઓ રદ કરવા બાબત મહત્વપૂર્ણ નોટિસ આવી છે. તો દોસ્તો, લગભગ 8થી 10 નવી નવી અપડેટો આવી હતી ગઈકાલ 4 જુલાઈના રોજ. તો આજરોજ એ માહિતી તમારા સુધી પહોંચાડી છે. તમારા લગતી વળગતી માહિતી તમે પીડીએફ ડાઉનલોડ કરીને ચેક કરી શકો છો. આજની વિડીયો અહીંયા ફિનિશ કરીએ છીએ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.